નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ પહેલી માર્ચથી જે સાત મોટા ફેરફાર અથવા તો લાભ જે થવાના છે અને તે દરેક વ્યક્તિને જાણવા ખૂબ જ અગત્યના છે. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે કેટલાક નવા સરકારી નિયમો જે દર મહિનાની શરૂઆતથી જ અમલમાં આવે છે. આ વખતે પણ ઘણા આવા નિયમો એ એક માર્ચથી અમલમાં આવી રહ્યા છે અને જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. તો આપણે પહેલા ફેરફારની વાત કરીએ તો દર મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા એલપીજીના ભાવની જે સમીક્ષા કરવામાં આવે છે અને નવા ભાવ જે જાહેર કરવામાં આવે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં એલપીજીની કિંમત જે સમાન રાખવામાં આવી હતી. હવે ચૂંટણી નજીક આવતા ગેસ અને પેટ્રોલ ડીઝલ એ સસ્તા થવાની શક્યતા છે. તો આગામી જે ફેબ્રુઆરી મહિનામાં જે ગેસ સિલિન્ડરના ભાવોમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નહોતો, પરંતુ આ મહિનામાં એટલે કે માર્ચ મહિનાની અંદર જે ચૂંટણી નજીક આવતા ગેસ સિલિન્ડર અને પેટ્રોલ ડીઝલના ભાવોમાં ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ બીજા ફેરફારની, તો તમને જણાવી દઈએ કે ગેસ સિલિન્ડર ગ્રાહકોને કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી મળી રહી છે. જો તમારે તમારા ગેસ પર મળતી સબસિડી એ ચાલુ રાખવા માંગો છો તો તમારે તરત જ કેવાયસી કરવું પડશે. આ માટે સરકારે છેલ્લી તારીખ જે એકત્રીસમી માર્ચ જે નક્કી કરવામાં આવી છે. જો એકત્રીસમી માર્ચ પછી ગેસ સિલિન્ડર પર કેવાયસી નહીં કરાવો તો તમને એકત્રીસમી માર્ચ પછી સબસિડી મળતી એ બંધ કરી દેવામાં આવશે. તો જો તમે પણ તમારા ગેસ સિલિન્ડરની અંદર કેવાયસી કરાવેલું નથી તો એકત્રીસમી માર્ચ સુધીમાં તમે કરાવી લેજો, નહીતર તમને પણ જે સબસિડી મળવાનું બંધ થઈ જશે. હવે વાત કરીએ ત્રીજા ફેરફારની, તો મફત રાશન ગમે તે દુકાનેથી લઈ શકાશે, સરકારે કરી જાહેરાત. જાહેરાત બાદ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હોવાનું સામે આવ્યું છે. મફત અનાજમાં ક્યારેક એકદમ હલકી ગુણવત્તાવાળા ઘઉં મળતા એ રેશન કાર્ડ ધારકો એ નારાજ છે. સાથે સાથે સરકારની જાહેરાત એવી પણ છે કે કાર્ડ ધારક એ પોતાનો જથ્થો ગમે તે દુકાન પરથી લઈ શકશે. હવે વાત કરીએ ચોથા ફેરફારની, તો એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વહેંચણી વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવશે. સામાન્ય રીતે રેશન કાર્ડ ધારકો જે તેઓને મળતા રાશનની અંદર ઓછા વજનની ફરિયાદો કરવામાં આવે છે. હવે રેશન કાર્ડ ધારકોએ આ ફરિયાદો કરવાની રહેશે નહીં, કારણ કે ડેપો પર એટલે કે જે રાશનની દુકાનો હોય ત્યાં ઈ પોસ મશીનો લગાવવામાં આવી રહ્યા છે. હવે ગામડામાં બેસેલા લોકોને આ મશીનથી જ રાશન મળવા લાગશે. આ સાથે ડેપો ધારક ગ્રાહકને કેટલું ઓછું અનાજ જે ઘઉં અને ચોખા આપી રહ્યા છે તેની પણ માહિતી મળતી રહેશે. તો રેશન કાર્ડ ધારકો માટે ખૂબ અગત્યનો અને ખૂબ મહત્વનો જે ફેરફાર અથવા તો લાભ થવા જઈ રહ્યો છે, એટલે કે રાશનિંગની દુકાનો ઉપર જે ઈપોસ મશીનો લગાવવામાં આવશે, જેથી જે રાશનિંગના દુકાનદારો હોય તે કોઈ પણ રેશન કાર્ડ ધારકોને ઓછું અનાજ આપી ના શકે.
હવે વાત કરીએ પાંચમા ફેરફારની, તો તમને જણાવી દઈએ કે એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ પહેલાં સુકન્યા ખાતામાં મિનિમમ બેલેન્સ જમા કરાવવું પડશે. જો તમે આવું નહીં કરો તો તમારું એકાઉન્ટ એ બંધ થઈ જશે. ખાતું ફરીથી ખોલવા માટે દંડ પણ ભરવો પડશે. જો તમારે પણ તમારી દીકરી માટે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું હોય તો તમારે એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ પહેલાં તેમાં મિનિમમ બેલેન્સ એ જમા કરાવવું પડશે, નહીતર એ ખાતું એ બંધ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ છઠ્ઠો ફેરફાર, તો સરકારી હોસ્પિટલોને આયુષ્યમાન કાર્ડ હેઠળ બાકી રકમ જે ન મળવાને કારણે હડતાલ એટલે કે કાર્ડની સારવાર બંધ કરવાનો નિર્ણય જે છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરીમાં લેવામાં આવ્યો હતો, પરંતુ સરકારના યોગ્ય પ્રતિસાદને કારણે તે નિર્ણય એ પાછો ખેંચી લેવામાં આવ્યો છે. તો ગરીબો માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે જે આયુષ્યમાન કાર્ડ હેઠળ જે મફતમાં સારવાર થતી હતી તે છવ્વીસથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી બંધ કરી દેવામાં આવી હતી. ઘણા બધા તબીબીઓ દ્વારા કહેવામાં આવેલું હતું કે કરોડો રૂપિયાના બિલ હજુ સરકાર તરફથી મળ્યા નથી, તેથી સારવાર એ બંધ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ ફરી તેમને સરકાર તરફથી સારો પ્રતિસાદ મળતા તેમને આ આયુષ્યમાન કાર્ડ હેઠળ મળતી મફત સેવા એ ફરી શરૂ કરી દીધી છે. તો આયુષ્યમાન કાર્ડને લઈને પણ ખૂબ મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે વાત કરીએ સાતમો અને ખૂબ અગત્યનો, જે ગરીબ લોકો માટે ખૂબ મહત્વનો છે, તો ભારત સરકારની જે ગરીબો માટે મોટી જાહેરાત, જે સસ્તી મળશે સસ્તી મળશે આ વસ્તુઓ. તો ભારત આટા એટલે કે ભારત લોટ, ભારત ચોખા અને ભારત દાળ જે ગરીબી ગરીબો માટે ખૂબ સસ્તા ભાવે મળશે. તો સત્યાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો કિલો જે ભારત લોટ મળશે અને ભારત ચોખા જે ઓગણત્રીસ રૂપિયાનો જે પ્રતિ કિલો એટલે કે કિલોગ્રામ મળશે અને ભારત દાળ જે ચણા દાળ છે તે સાઠ રૂપિયા પ્રતિ કિલોએ જે ગરીબોને આ આ દાળ આપવામાં આવશે. તો ગરીબોને એ ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળ એટલે કે ઘઉં, ત્યારબાદ લોટ, ચોખા અને દાળ જે ગરીબો માટે સસ્તા ભાવે આપવામાં આવશે. તો આ હતા સાત મહત્વના અને અગત્યના મોટા લાભો અને મોટા ફેરફાર. સો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.